નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણીસ જૂન બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. આજે મિથુન રાશિમાં ચંદ્ર ગોચર કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર મિથુન રાશિમાં રાત દિવસ ભ્રમણ કરી રહ્યો છે, ત્યારે તમને લાભ થશે કે નુકસાન, જાણો આજના રાશિફળમાં. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો પરિવાર સાથે શાંતિથી દિવસ પસાર કરશે. તમે તમારા માતા પિતાને કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર લઈ જઈ શકો છો. જો જીવનસાથી સાથે કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો તે પણ દૂર થઈ શકે છે. વિદ્યાર્થીઓના અભ્યાસમાં આવતા અવરોધો દૂર થશે. લાંબા સમયથી અટકેલા તમારા કેટલાક વ્યવસાયિક કાર્ય આજે પૂરા થઈ શકે છે. સંતાન પક્ષને સારું કામ કરતા જોઈને આજે તમારા મનમાં સંતોષ રહેશે. આજે તમે સામાજિક કાર્યમાં પણ પૈસા ખર્ચ કરશો, જેના કારણે તમારી ખ્યાતિ દરેક જગ્યાએ ફેલાઈ જશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. જો તમે નોકરી કરી રહ્યા છો તો આજે તમને કોઈ સ્ત્રી મિત્રની મદદથી નાણાકીય લાભ મળી શકે છે. પ્રેમ જીવનમાં જો તમે હજી સુધી તમારા જીવનસાથીનો પરિચય તમારા પરિવારના સભ્યો સાથે નથી કરાવ્યો તો આજે તમે તેમનો પરિચય કરાવી શકો છો. દિવસ સંપૂર્ણ રહેશે. આજે સાસરી પક્ષ તરફથી પણ ધન લાભ થઈ શકે છે. આજે કોઈ મિત્રની મદદથી જો તમારા વ્યવસાયના વિકાસમાં કોઈ અવરોધ હતો તો તે આજે સમાપ્ત થશે. વેપારમાં લાભની નવી તકો મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવો.
મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકોએ આજે દરેક કામ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. આજે તમારે તમારા વ્યવસાયમાં સાવધાની રાખવી પડશે. જો તમારે આજે કોઈ નિર્ણય લેવો હોય તો સાવધાનીથી લો, કારણ કે તમારે ભવિષ્યમાં નુકસાન સહન કરવું પડી શકે છે. તેથી જો તમારે આજે વેપારમાં કોઈ જોખમ લેવું હોય તો સમજી વિચારીને નિર્ણય લેવો. આજે તમારી માતાને શારીરિક પીડા થઈ શકે છે, જેમાં તમારે ખર્ચ પણ કરવો પડી શકે છે. આજે સાંજે તમે તમારા ભાઈ બહેનો સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી શકો છો. આજે તમે સામાજિક કાર્યમાં પણ સક્રિય ભાગ લેશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિવાળા લોકોનો દિવસ સામાન્ય રહેશે અને આજે જીવનસાથીની સલાહ તમારા માટે બિઝનેસમાં કારગર સાબિત થશે. છેલ્લા કેટલાક કેટલાક દિવસોથી જો તમારા પરિવાર અને વ્યવસાયમાં કોઈ તણાવ ચાલી રહ્યો હતો, તો તે આજે સમાપ્ત થઈ શકે છે. તમારી શક્તિ પણ વધશે. જો જમન જો જમીન સંપત્તિ સંબંધિત કોઈ મામલો કોર્ટમાં ચાલી રહ્યો છે, તો આજે તમને તેમાં વિજય મળી શકે છે. આજે તમે તમારી પત્ની માટે કોઈ ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આજે તમે તમારા વ્યવસાયમાં મોટો નફો મેળવીને મોટી રકમ મેળવી શકો છો. તેનાથી તમારી તિજોરીમાં વધારો થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. ભવિષ્યની ચિંતા ઓછી રહેશે. આજે તમને તમારા ભાઈ બહેન તરફથી કોઈ કોઈ પ્રોત્સાહક સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમે ખુશ રહેશો. તમે રાત્રે કોઈપણ શુભ સમારોહમાં ભાગ લઈ શકો છો. જો તમારે કોઈ મિત્રને પૈસા ઉછીના આપવાના હોય તો સમજદારીપૂર્વક કરો, કારણ કે તે પરત મળવાની શક્યતા ઓછી છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ ઉન્નતિનો દિવસ છે. આજે તમે તમારા વ્યવસાયમાં અવ્યવસ્થામાં પડેલી વસ્તુઓને સુધારી શકો છો. વ્યવસ્થા વચ્ચે તમે તમારી લવ લાઈફ માટે સમય કાઢી શકશો, જેમાં તમારો પાર્ટનર ખુશ દેખાશે. આજે સંતોષ આજે સંતાન તરફથી સંતોષકારક સમાચાર સાંભળવા મળી શકે છે. મન પ્રસન્ન રહેશે. આજે સાંજે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેમાં પરિવાર સભ્યો વ્યસ્ત દેખાશે અને કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સફળતાનો દિવસ માનવામાં આવે છે. નોકરી કરતા લોકોને આજે નવી તકો મળશે. સાંજે તમે કોઈ વિશેષ કાર્યમાં હાજરી આપી શકો છો, જેમાં તમને કોઈ મોટી વ્યક્તિ સાથે મળીને લાભની નવી તકો મળી શકે છે. પરિવારમાં આનંદ અને શુભ કાર્યક્રમ કાર્યક્રમો પર ચર્ચા થઈ શકે છે. આજે તમે દુન્યવી સુખ સુવિધાઓ માટે પણ થોડા પૈસા ખર્ચ કરશો. આવી આવી સ્થિતિમાં તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ દરેક કામમાં સમજદારી બતાવવાનો છે. આજે તમે તમારા બાળકોના ભવિષ્ય અને લગ્નને લગતા કેટલાક ખાસ નિર્ણયો લઈ શકો છો. આમાં તમારે તમારા જીવનસાથી અને માતા-પિતાની સલાહની જરૂર પડશે. આ પછી તમે તણાવમુક્ત અનુભવ કરશો. રોજગાર શોધી રહેલા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે તમારો આજે તમારું સ્વાસ્થ્ય થોડું હળવું રહેશે. તમારે બહાર જમતી વખતે પણ સાવધાની રાખવી પડશે. પરંતુ આજે તમારે તમારા નજીકના લોકો સાથે વાદવિવાદમાં ઉતરવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો આજે સખત મહેનત કરતા જોવા મળશે. તમે તમારા વ્યવસાય માટે દૂર દૂર સુધી મુસાફરી કરી શકો છો અને તમને તેમાંથી સારો નફો પણ મળશે. આજે તમારા પિતાની સલાહ વ્યવસાયિક બાબતોમાં ઉપયોગી થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. બાળકોને સામાજિક કાર્ય કરતા જોઈને આનંદ થશે. જો તમે લોન લેવા માંગો છો તો તે પણ આજે સરળતાથી મળી જશે. આજે સાંજે તમારી માતા સાથે તમારો વિવાદ થઈ શકે છે, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપમાલાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે ઉચ્ચ અધિકારીઓની કૃપાથી તમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અને નાણાકીય લાભ મળી શકે છે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટકેલું હતું તો તે પણ આજે પૂરું થઈ શકે છે. ત્યારબાદ તમે તમારા પરિવારના સભ્યો માટે પાર્ટીનું આયોજન કરી શકો છો. વિવાહિત જીવન સુખમય રહેશે. યોગ્ય લોકો માટે આજે સારા લગ્ન પ્રસ્તાવ આવશે. આ સાંજ તમે તમારા માતા પિતાની સેવામાં વિતાવશો. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકોને ભાગ્ય સાથ આપશે. આજનો દિવસ તમને લાભની મોટી તકો લઈને આવશે, પરંતુ આજે તમારે તકોને ઓળખવી પડશે. જો આમ ન થાય તો તે તમારા હાથમાંથી નીકળી શકે છે. નોકરી કરતા લોકોને આજે પ્રમોશન મળી શકે છે, પરંતુ તમારા કેટલાક દુશ્મનો તમને પરેશાન કરવાનો પૂરો પ્રયાસ કરશે, તેથી સાવચેત રહો. આજે તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમે ખુશ થશો. તમે સાંજનો સમય તમારા પરિવારના નાના બાળકો સાથે રમવામાં પસાર કરશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ અને ઝ અને થ. મીન રાશિના લોકોનો દિવસ શુભ છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી પરેશાનીઓમાંથી તમને રાહત મળશે. આજે તમને તમારા ખોવાયેલા પૈસા મળી શકે છે. તમારા મનમાં પ્રસન્નતા રહેશે અને તમે તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પૂરી કરી શકો પૂરી કરી શકશો. તમે સાંજ તમારા પરિવારના સભ્યો સાથે આનંદમાં વિતાવશો અને મુશ્કેલી સમસ્યાનો ઉકેલ શોધી શકશો. જો તમે પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન, વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.